હેલો નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવાની છે આપણે શરૂના વૃક્ષોની. મિત્રો, આ શરૂના વૃક્ષો એવા લોકેશન પર ઊભેલા છે કે અહીંયા લોકો photoshoot માટે મિત્રો આવે છે. મિત્રો, તો આ લોકેશન આપને ક્યાં જોવા મળે છે તેની આપણે વિગતવાર અને વિસ્તૃત ચર્ચા કરવાના છીએ. પરંતુ મિત્રો, અમારી ચેનલમાં આપ જો નવા હો અને હજુ સુધી પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ આગળ શેર પણ કરો. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ અને આ લોકેશન કઈ જગ્યાએ આવેલું છે તેની વિસ્તૃત માહિતી મેળવીએ. તો મિત્રો, સૌપ્રથમ તમને સંપૂર્ણ માહિતી આપું તો આ તમે ઘટાદાર વૃક્ષો જે જોઈ રહ્યા છો તે શરૂના વૃક્ષો છે. મિત્રો, એ શરૂના વૃક્ષોની ઊંચાઈ લગભગ 30થી 40 ફૂટ જેટલી તમને જોવા મળે છે. અને આ વૃક્ષો મિત્રો જે પોરબંદર સોમનાથ હાઈવે પર આવેલા છે. પોરબંદરની બિલકુલ નજીક 5 કિલોમીટર દૂર મિત્રો આ વૃક્ષો તમને જોવા મળે છે. આ શરૂના વૃક્ષો દરિયાની આજુબાજુની જમીનમાં આસાનીથી સરળતાથી તમને ઉગતા જોવા મળે છે. શરૂઆતના સમયમાં જ્યારે વાવેતર થયું હોય ત્યારે તેને થોડા પાણીની જરૂર પડતી હોય છે અને ત્યારબાદ તે આરામથી વિકાસ પામે છે. મિત્રો, અહીંયા પોરબંદરનો વન વિભાગ પણ આ વૃક્ષોને ઉછેરમાં મહત્ત્વની ભૂમિકા ભજવી હતી અને જે તે સમયે પ્લાન્ટિંગ કર્યું હતું અને આવું નયનરમ્ય લોકેશન ઊભું કર્યું હતું. મિત્રો, તમે પણ જોઈ શકો છો કે રસ્તાની બે બાજુ કેટલા ઘટાદાર વૃક્ષો આવેલા છે. બીજું મિત્રો, તમે શરૂનું વાવેતર વધુમાં વધુ દરિયાકાંઠે જોયું હશે તો તમને એક પ્રશ્ન પણ થતો હશે કે શરૂના વૃક્ષોનું વાવેતર દરિયાકાંઠે જ શા માટે વધારે કરવામાં આવે છે? તો મિત્રો, તેનો અમે જવાબ આપીએ તો શરૂ એક એવું વૃક્ષ છે કે જે દરિયાકાંઠાની આજુબાજુની જમીનમાં સરળતાથી વિકાસ પામે છે અને તે તેમાં ઊભું રહે છે. મિત્રો, બીજા નંબરમાં શરૂના વૃક્ષની પસંદગી એટલા માટે કરવામાં આવે છે કે તે મિત્રો જે દરિયામાંથી ખારાશવાળા પવનો આવતા હોય છે, આપણે તેને તળપદા ભાષામાં તેને ઓરા પણ કહીએ છીએ, તે આવતા રોકે છે અને ક્ષારનું પ્રમાણ જમીનમાં ઘટાડે છે. એટલા માટે વધુમાં વધુ લોકો શરૂનું વાવેતર કરતા હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો તે કેટલો વિકાસ જે આવી જમીનમાં કરી શકે છે અને આવું લોકેશન પણ ઊભું કરવાની તાકાત ધરાવે છે. મિત્રો, જો તમે પોરબંદર સોમનાથ હાઈવે પર જતા હો તો પોરબંદરથી આગળ જ તમને આ લોકેશન ખૂબ જ નયનરમ્ય જોવા મળશે, તેની મુલાકાત જરૂરથી લેજો. બીજા નંબરમાં મિત્રો, પોરબંદરની નજીક બીચ પણ આવેલો છે અને આ બીચની બાજુમાં જ આ લોકેશન તમને જોવા મળશે. તો બીચની મુલાકાતની સાથે સાથે અહીંયા તમે photoshoot કરવાનું ભૂલતા જ નહીં. હવે તમને મનમાં થતું હશે કે મારે શરૂના વૃક્ષોનું વાવેતર તો કરવું છે પણ મળશે ક્યાં? તો મિત્રો, તમને જણાવી દઈએ કે તમે જ્યાં પણ હો ત્યાં તમારી આજુબાજુ વન વિભાગની વનીકરણની ઓફિસ આવેલી હોય છે, તેની તમે મુલાકાત લઈ શકો છો અથવા તો તેની જે નર્સરી આવેલી હોય ડાયરેક્ટ ત્યાં પણ તમે જઈ શકો છો અને શરૂના રોપાની તમે માંગણી કરી શકો છો. મિત્રો, ત્યાં પણ અવેલેબલ ન હોય, ઘણી વખત એવું પણ બને છે કે વિતરણ થઈ પણ ગયું હોય, તે પૂરા પણ થઈ ગયા હોય અને જમીન અને હવા અનુકૂળ ન હોવાને કારણે ઉછેર પણ ન થયો હોય, તો તમે પ્રાઇવેટ નર્સરીની પણ મુલાકાત લઈ શકો છો અને ત્યાંથી પણ રોપા મેળવી શકો છો. તો મિત્રો, આવી રીતના તમે શરૂના વૃક્ષોનું વાવેતર કરી શકો છો અને આવું લોકેશન તમે પણ બનાવી શકો છો. મિત્રો, આવું લોકેશન, આવું આકર્ષણ બનાવવા માટે વધુ પડતા નારિયેળી, શરૂ, પામ તેમજ મિત્રો ફૂલ છોડનો ઉપયોગ થતો હોય છે. મિત્રો, આવા વૃક્ષો તમને, આવા છોડ તમને નર્સરીઓમાં અગાઉ કીધું તેમ આસાનીથી મળી રહેશે. કહેવાનો મતલબ એ જ છે ટૂંકમાં કે વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરો અને વાવેતર કરાવો. તો ફરીથી મિત્રો, નવા વિડીયો સાથે મળતા રહેશું. જો અમારો વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક કરીને આગળ શેર પણ કરતા રહેજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.